તો ખેડા જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ થયા છે. ખનીજ ચોરી માટે વાત્રક નદીમાં પણ ગેરકાયદે રસ્તો બનાવવામાં આવ્યો હતો. તો ગેરકાયદે રસ્તો બનાવી મોટા પ્રમાણમાં ખનીજ ચોરી થઈ રહ્યું હોય તેવું સામે આવ્યું. ખેડા મામલતદાર કચેરીથી માત્ર પાંચસો મીટરના અંતરે રસ્તો બનાવાયો. મામલતદાર કચેરી નજીક હોવા છતાં તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં જોવા મળ્યું છે. આ પહેલા પણ અકલાચામાં પણ ગેરકાયદે પુલ બનાવ્યો હતો. તો અકલાચા ગામ પાસે મહીસાગર નદી પર ગેરકાયદે પુલ ઉભો કરવામાં આવ્યો. તો વીટીવી ન્યૂઝના અહેવાલ પછી તંત્રએ પુલ તોડ્યો હતો અને માતરના મહેલજમાં પણ ગેરકાયદે પુલ બનાવ્યો હોય તેવું સામે આવ્યું. તો મહેલજમાં વાત્રક નદી પરના પુલને પણ તંત્રએ તોડી પાડ્યો હતો.
ખેડા જિલ્લામાં બેફામ બનેલા માફિયાઓએ વધુ એક બ્રિજ ખેડા શહેરની બિલકુલ વાત્રક નદીની ઉપર બનાવી દેવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો, ખેડા જિલ્લાની અંદર મહીસાગર, મહેલજ અને રઢુ અને ત્યારબાદ આ ખેડા શહેરની વચ્ચેથી પસાર થતી આ શહેર મામલતદાર કચેરીની સામે આ બ્રિજ મામલતદારની નજરમાં આવ્યો નથી, પરંતુ વીટીવીના માધ્યમથી આપણે પ્રયાસ કરી રહ્યા છે એ મામલતદારને ખબર પડે કે આ ગેરકાયદેસર બ્રિજ માફિયાઓ બનાવ્યો છે. ખેડા જિલ્લાની અંદર જે લોકોએ એમનો વિરોધ કરી રહ્યા છે, જે જે ઉપર હુમલા થઈ રહ્યા છે, આવા હુમલા કરવા વાળા આ માફિયાઓ છે, જેઓ એસયુવી ગાડીની અંદર કાળા કાચ લાઈટ લગાવીને સમગ્ર જિલ્લાની અંદર ફરતા હોય છે. માફિયાઓનું જોવામાં આવે તો એક એવું મોટું નેટવર્ક ચાલી રહ્યું છે કે જે મોબાઈલ ફોનમાં નેટવર્કમાં ચાલી રહ્યું છે, જે એકબીજાને કોરસ્પોન્ડન્ટ કરી અને સરકારની જતી ગાડીઓ યા પત્રકારોની જતી ગાડીઓ ઉપર સીધી જ નજર રાખે છે અને એકબીજા સાથે માહિતીની આપલે કરે છે. આના કારણે અધિકારીઓ અને પત્રકારો નો બાનમાં રાખવાનો પ્રયાસ પણ કરવામાં આવે છે. આપણે જણાવો કે જ્યાં મામલતદાર કચેરીના જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે બિલકુલ વાત્રક નદીથી બિલકુલ સામેની સાઈડે પાંચસો મીટર દૂર જ આવેલા છે. આપને જણાવી દઉં કે ખેડા જિલ્લાની અંદર એક પછી એક બ્રિજ આ રીતે સામે આવી રહ્યા છે, ત્યારે વીટીવીની મુહિમ સતત ચાલુ રહેશે અને ખેડા જિલ્લામાં હવે પછી કોઈ પણ પ્રકારના બ્રિજ અમારે નજરમાં આવશે એ દર્શકો માટે, ગુજરાતની જનતા માટે પ્રજા સમક્ષ મૂકવાનો પ્રયાસ કરીશું. Vinod Sharma, V T V news, Kheda.
તો ખેડા જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ થયા હોય તેવું સામે આવ્યું છે. આ સાથે જ વાત કરીએ ખેડામાં, એટલે કે રસ્તો પણ બનાવી દેવામાં આવ્યો હતો. દ્રશ્યો પરથી ખબર પડી રહી છે, વાત્રક નદીમાં ગેરકાયદેસર રસ્તો ઉભો કરવામાં આવ્યો હતો. અને આ સાથે જ અકલાયા ઠાસરાની વાત કરીએ કે ત્યાં પણ ખનીજ માફિયાઓ બેફામ થયા હોય તેવું સામે આવ્યું. ગેરકાયદેસર પુલ તોડી પાડવામાં આવ્યો છે. વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો, તે બાદ તંત્ર સફાળું જાગ્યું હતું. તો ગેરકાયદે પુલ પર તંત્રની કાર્યવાહી પણ જોવા મળી રહી છે. દ્રશ્ય મહેલજ માતરના છે, જ્યાં ખનીજ માફિયાઓ બેફામ થયા હતા. તો આ સાથે જ વાત કરીએ કે ખનીજ માફિયાઓ આ પહેલા પણ ચાર પુલને આવી રીતે નુકસાન કર્યું હતું અને આ સાથે જ તે બાદ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને ખનીજ માફિયાઓમાં હાલ ડર જોવા મળી રહ્યો છે.